પ્રેમીને લાવો ગુરુજીની ગ્રંથ શિબિરમાં આવો. ગુરુજી ગ્રંથ વેતા થઈ બોલે, કોઈ ના આવે ગુરુજીની તોલે. આહા, એ જિજ્ઞાસુ નેમી પ્રેમીને લાવો ગુરુજીની ગ્રંથ શિબિરમાં આવો. એવી પાંચ જાન્યુઆરીથી પાંચ, છ અને સાત એ ગુરુજીની ગ્રંથ શિબિર ગુરુગાદી સારસાપુરીમાં છે ને જેને પણ આવવું હોય એ ગુરુગાદીનો ખાસ કોન્ટેક્ટ કરજો. તો અહીંયા મારી વાણીને વિરામ આપી રહી છું ભાઈ બહેનો. ક્યારેક ગાંધીનગર આવવાનું થાય તો ચોક્કસ અમારા આશ્રમે આવજો. અને ખાસ હું એટલું કહીશ કે જેના મા બાપ ન હોય અથવા તો મા કે બાપ બેમાંથી એકનું કાયદેસર મૃત્યુ થયું હોય, આવી દીકરીઓ માટેનું આશ્રય સ્થાન એટલે શ્રી ત્રિલોકનાથ વાત્સલ્ય વાટિકા, જેના દરવાજા ચોવીસે કલાક આવી દીકરીઓ માટે ખુલ્લા રહે છે. જેના માટે ખાવું, પીવું, રહેવું, ભણવું. મારા આશ્રમની મારી સૌથી નાની દીકરી માત્ર ચાર વર્ષની છે. હા, માત્ર ચાર વર્ષની દીકરીથી લઈ અને સોળ સત્તર વર્ષની દીકરીઓ સુધીની મારા આશ્રમમાં દીકરીઓ છે. જે એક દીકરી તો હમણાં કોલેજમાં પણ આવી આ વર્ષે, એને અમે નર્સિંગ ક્લાસ કરાવી રહ્યા છીએ. તો બાર ધોરણ પછી એનું જીવન કેમ સારું બને અને એ દીકરી એના પગભર કેમ કરીને થાય એના માટેના તમામ પ્રકારના પ્રયત્નો હું કરું છું ભાઈ બહેનો. અને તમારા બધાની સામે ખાલી બેસીને કથા કરું છું એમ નહીં, ક્યારેક મારા આશ્રમમાં આવો તો તમને ખ્યાલ આવે કે મારી દીકરીઓ, જ્યારે એ દીકરી પહેલી વાર મારા આશ્રમમાં આવે ને ત્યારે એને મારા હાથે મારા બાથરૂમમાં લઈ જઈને પહેલાં એને નવડાવું છું અને પછી મારા પાસે બેસાડીને એને ખવડાવું છું. એના માથા ઉપર હાથ મૂકી અને એને ક્યારેય એની માની યાદ ન આવે કે એના બાપની યાદ ન આવે એના માટે હું પ્રયત્ન કરું છું. અને બીજું, હું હંમેશા એમ કહું કે મારી આશ્રમમાં પિસ્તાલીસ પિસ્તાલીસ દીકરીઓ છે. હા, એને મેં જન્મ નથી આપ્યો એટલે કદાચ એના માટે હું દેવકી નથી પણ યશોદા બનવાનો હું ચોક્કસ પ્રયત્ન કરી રહી છું. એટલે અહીંયા જો ને આ બધા બેસી ગયા છે ને, આ નાની નાની દીકરીઓમાં મને મારી દીકરીઓ જ દેખાય છે. આ બધી અમારા આશ્રમમાં આ જ રીતે બધી બેઠી હોય, સરસ રીતે કથા સાંભળતી હોય, બહુ સરસ રીતે. તો ક્યાંય પણ તમને આવી દીકરીઓ દેખાય, ભગવાન કોઈના ઉપર એના મા બાપની છત્રછાયા ન લઈ લે, પણ ક્યારેક ક્યાંક તમારા સગા